નેપાળમાં આયોજિત બીજી આંતરરાષ્ટ્રીય કરાટે ચેમ્પિયનશિપમાં વડોદરાના નવ ખેલાડીઓએ વિજય પ્રાપ્ત કરીને વડોદરા શહેર અને દેશને ગૌરવ અપાવ્યું છે. શહેરના યુવાન ખેલાડીઓએ નેપાળમાં આયોજિત બીજી આંતરરાષ્ટ્રીય કરાટેમાં નવ જેટલા ખેલાડીઓએ વિજય પ્રાપ્ત કરીને દેશ અને શહેરને ગૌરવ અપાવ્યું છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ પોતાની પ્રતિભા બતાવી રહ્યા છે અને શહેરનું ગૌરવ વધારી રહ્યા છે. નેપાળમાં ચોવીસ અને પચીસ મે બે હજાર પચીસના રોજ આયોજિત બીજી આંતરરાષ્ટ્રીય શોટોકોન કરાટે ચેમ્પિયનશિપમાં વડોદરાના શોટોકાન ઇન્ટરનેશનલ કરાટે do ઓર્ગેનાઇઝેશનના ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં કોચ મહેશ રાવલ અને રેન્શી શિવમ રાવલના માર્ગદર્શન હેઠળ વડોદરાના કુલ નવ ખેલાડીઓએ મેડલ જીત્યા હતા, જેમાં આરવ સિંહ, મલ્હાર ગડકરી, હરિનાક્ષી યાજ્ઞિક, રિયા શાહ, આર્ય શરાફ, મહેશ રાવલે ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. આ ઉપરાંત આસ્થા ચૌધરી, અક્ષત મોદી, ચિત્રા શાહે સિલ્વર મેડલ પર કબજો કર્યો હતો. આ મેડલ જીત સાથે ખેલાડીઓએ માત્ર પોતાના માતા પિતાનું નહીં પણ સમગ્ર વડોદરા શહેરનું નામ રોશન કર્યું છે. વિજયી ખેલાડીઓ માટે શુભેચ્છકોએ હાર્દિક અભિનંદન વ્યક્ત કરી તેમને ભાવિ સ્પર્ધાઓ માટે શુભકામનાઓ પાઠવી છે.